જો તમને એવું લાગતું હોય કે ભણવાથી જ પૈસા બને તો એકવાર આ વિડીયો જોઈ લ્યો, કારણ કે તમારા અને મારા જેવા કેટલાય ભણેલાઓને આ લોકો પોતાની નીચે રાખી કામ કરાવડાવે છે. અને 10-12 ધોરણ ભણેલા તો ઠીક છે, પણ આઈપીએસ ઓફિસરો પણ સલામું મારે છે. ભલે આ લોકો ભણ્યા નહીં પણ ગણ્યા જાજુ, અને એટલે જ આજે એમની ઘરે પૈસાઓ ગણવા માટે મશીન પડ્યા છે અને આપણી ઘરે ગણી શકાય એટલા પૈસા જ નથી. તો આવો જાણીએ ગુજરાતના 182 ધારાસભ્યોમાંથી 10 સૌથી ઓછું ભણેલા ધારાસભ્યો અને તેમની સંપત્તિ. આ લિસ્ટમાં 10મા નંબર ઉપર આવે છે જીતેન્દ્ર સોમાણી. જીતેન્દ્ર કાંતિલાલ સોમાણી વાંકાનેર બેઠક ઉપરના ભાજપના ધારાસભ્ય છે અને ભણવાની વાત કરીએ તો ફક્ત 5 ધોરણ સુધી જ ભણ્યા છે અને તેની સંપત્તિ 3 કરોડ રૂપિયાથી પણ વધારે છે. નવમા નંબર ઉપર આવે છે રમેશભાઈ ટીલારા. રમેશભાઈ વેરજીભાઈ ટીલારા રાજકોટ સાઉથ પરથી ભાજપના ધારાસભ્ય છે અને રમેશભાઈ પણ 5 ધોરણ સુધી જ ભણ્યા છે અને તેમની સંપત્તિ 175 કરોડ રૂપિયા છે. નંબર 8 ઉપર આવે છે કેશુભાઈ પટેલ. કેશુભાઈ શિવદાસ પટેલ ભુજ બેઠક પરના ભાજપના ધારાસભ્ય છે અને તે પણ 5 ધોરણ સુધી જ ભણ્યા છે. તેની સંપત્તિની જો વાત કરવામાં આવે તો તેમની સંપત્તિ છે 6 કરોડથી પણ વધુની. સાતમા નંબર ઉપર આવે છે ગોવિંદભાઈ પરમાર. ગોવિંદભાઈ રાયજીભાઈ પરમાર ઉમરેઠ બેઠક પરથી ભાજપના ધારાસભ્ય છે. એની સંપત્તિની જો વાત કરીએ તો 2 કરોડથી પણ વધુની તેની સંપત્તિ છે અને અભ્યાસ તેને પણ 5 ધોરણ સુધીનો જ કર્યો છે. નંબર 6 ઉપર આવે છે દેવાભાઈ મલમ. દેવાભાઈ પુંજાભાઈ મલમ કેશોદ બેઠક પરથી ભાજપના ધારાસભ્ય છે અને દેવાભાઈ 4 ધોરણ સુધી જ ભણ્યા છે. તેની સંપત્તિની જો વાત કરવામાં આવે તો 4.5 કરોડથી પણ વધારેની તેની સંપત્તિ છે. પાંચમા નંબર ઉપર આવે છે પ્રદ્યુમનસિંહ જાડેજા. પ્રદ્યુમનસિંહ મહિપતસિંહ જાડેજા અબડાસા બેઠક પરથી ભાજપના ધારાસભ્ય છે અને તેની જો અભ્યાસની વાત કરીએ તો 4 ધોરણ સુધી જ ભણ્યા છે અને તેની સંપત્તિ 1 કરોડથી પણ વધુની છે. નંબર 4 ઉપર આવે છે લવિંગજી ઠાકોર. લવિંગજી મૂળુજી ઠાકોર રાધનપુર બેઠક પરના ભાજપના ધારાસભ્ય છે અને તેની અભ્યાસની જો વાત કરીએ તો લવિંગજી 4 ધોરણ સુધી જ ભણ્યા છે અને તેમની સંપત્તિ 70 લાખથી પણ વધુની છે. નંબર 3 ઉપર આવે છે કલ્પેશભાઈ પરમાર. કલ્પેશભાઈ આશાભાઈ પરમાર માતર બેઠક પરથી ભાજપના ધારાસભ્ય છે અને તેના અભ્યાસની જો વાત કરીએ તો 3 ધોરણ સુધીનો જ અભ્યાસ કર્યો છે અને 1 કરોડથી પણ વધુ તેની સંપત્તિ છે. બીજા નંબરે આવે છે પબુભા માણેક. પબુભા વિરમભા માણેક દ્વારકા બેઠક પરથી ભાજપના ધારાસભ્ય છે અને જો તેના અભ્યાસની વાત કરીએ તો 3 ધોરણ સુધીનો જ અભ્યાસ કર્યો છે અને તેની સંપત્તિ 115 કરોડ રૂપિયા છે. આ લિસ્ટમાં પહેલા નંબર ઉપર આવે છે કાંતિભાઈ બલ્લર. કાંતિભાઈ બલ્લર સુરત નોર્થ પરથી ભાજપના ધારાસભ્ય છે અને તેના અભ્યાસની વાત કરીએ તો 3 ધોરણ સુધી જ ભણેલા છે અને તેમની સંપત્તિ 54 કરોડ રૂપિયા છે. તો આ હતા ગુજરાતના 10 સૌથી ઓછું ભણેલા ધારાસભ્ય. આમાંથી એક ધારાસભ્ય 8 ધોરણ સુધી પણ નથી ભણ્યા, પણ એની સંપત્તિ જોઈને તો ભલભલાને ચક્કર આવી જાય. તો તમારા વિસ્તારના ધારાસભ્ય કોણ છે કમેન્ટમાં લખી નાખો, એટલે ખબર પડે કે આપણો વિડીયો ક્યાં ક્યાં સુધી જોવાય છે. તો આજ માટે આટલું ઘણું. આવા જ વિડીયો જોવા માટે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.